જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જો. તો સ્વાગત છે તમારું એક ફરી નવા બ્લોગમાં. આપણે આવી ગયા હા ગાયને રોટલી દેવા. એટલે તો આપણે ગાયને રોટલી દે દીધી છે ને, બે દિવસથી પાછી ઠંડી એવી છે તો સારી પડે છે. જો કે કામ કરવાનું કંઈ બંધ થાય નહીં ઠંડીનું, તો એ બધું છે ને તડકો નામી તપી ગયો છે ને આપણે હવે હીરાવાનું કરવું છે. પછી કાંધા પીસાનું કામ બધું જી હે આપણે કાંઈ દરરોજનું ડેલી એક જ રૂટીન ખબર જ છે. ચાલો આપણે હીરાવી લઈને પછી આગળ વિચારે જી કરવાનું હે. અમારે હેને આ હીરાવે હે, શું હીરાવે લો ખાઈ ગયા લાગો. વિનેગરનું સુરમું ને મરચાં રાથનું. હા તો હું ઠામ કરો જાઉં.
જાઉં જાઉં થઈ ગયું બે ફેરા.
જાઉં જોઈએ ના, પાણી ગરમ થાય ને મશીન આવી ગયા હવે એવું ઠામ કરવાના.
એમ લઈ લે.
હમ
તાર મમ્મીને કે લઈ દઈએ?
મની ઘટે મની.
તાર મમ્મીને કે લઈ દઈએ?
મારી મમ્મી એને ઘેર લઈ લે, અહીં થોડું લઈ દઈએ. કઈ આ વાત કરો,
તાર શું કામ ન લઈ દઈએ?
તમારે ઠામણા થોડા કરવા એ લઈ દે, તમારે લઈ લેવાનું રે. ચાલો પૈસા ઘટે પૈસા.
પૈસા નથી.
આ બધા લોકો થોડો થોડો સપોર્ટ કરશે તો નહીં આવી દે, પણ લઈ લે હું કા.
હમ.
હાલો તો હું ઠામ કરી આવું, તમે જાવું કે?
ના ના, થઈ જાય.
ભાણા બાણા બધું કામ થઈ ગયું છે ઘરનું, બધું ટોટલી કામ થઈ ગયું. લસણ ફોલવાનું હે, પણ પહેલાં આપણે ભીહું પાવા જવાનું હે, તો ભીહું પાતા આવી. ચાલો આપણે છેલ્લે ભીહે ભીહું પાઈ લીધી છે. જો મસ્ત તડકો થઈ ગયો છે ને પવન પણ સારો છે અત્યારમાં. ઓ હે આપણે ભીહું પાઈને આવતા રહ્યા ને આપણે ફોલવાનું છે લહણ. તો લહણ ફોલીને આવવું પડે એટલે થોડાક દીકા હે નહીં. અને ચકલીઓ અત્યારમાં એટલી આવી જાય ને ઓહરીમાંથી વાત ના પૂછો. હવે તો પંખા મુર હાલતા નહીં થાય, કેમ કે પંખા ચાલુ કરે તો ચકલીઓ મરી જાય બિચારીમાં આવી આવીને. એટલે એવું બધું છે ને આપણે ફટાફટ લહણનો ફોલી લઈએ તો આગો થઈ જાય, પછી બે ત્રણ દિવસ ઉપાધિ નહીં. તો એવું છે ને અત્યારમાં જો ચકલીઓ ચીચી કરે છે અને બેઠી છે. આરીસો અહીં ઓહરીમાં છે ને ત્યાં તો બહુ આવે, ચાંચો મારે બિચારી લોહી કાઢી એવું કરે છે. વાગ્યા છે દસ ને આપણે બનાવી છે ચા. તો આપણે આપણા માટે દૂધ કરી લીધું હોય ને હવે ચા મૂકી દીધું હોય, તો પછી ચા પાણી પી લે, પછી બીજું બધું આગળનું કામ કરી, કેમ કે બધાને હોવ કામ ઉપર જવાનું હોય એટલે પછી હવે શાક રોટલાને આપણે બનાવવાનું રહે, બાકી બીજું બધું કામ તો થઈ ગયું હોય. હાલો રોટલા થઈ ગયા, માલબારને બધું આપણે નાખી લીધું અને હવે છે ને આપણે કહે નાસ્તો આપણે આવી ગયા અને નાસ્તો પાણી કરી લઈ જા પોતે ખાઈ અને આપણે ખાવું સંતરું. ખાવું તમારે?
ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી થોડીક વાર કાંધો વીણવા જાઉં અને પાછું માલને નાખવાનો ટાઈમ થઈ જાય, પછી વાહિંદાને ભીહું પાવાની છે. હાલો આપણે બધા માલને નાખી દીધું હોય ને બે ત્રણ બાકી છે તો ભાઈ કે ડૂસો લેવા અને આપણે જ્યાં કાંધો વીણું હાલતું હતું બધું ફિનિશ કરી નાખ્યું, ખતમ. એટલે બી નીકળ્યા હે. અને જ્યાં પાડો અમારો વૈડીનો પેટનો થઈ ગયો હોય ને તો ત્રણ ખીલા ઉપર નાખ્યા. આજ પાછા ખોડવાના હે, જો અહીં ધવલભાઈ ખોડે છે. અત્યારે એવું બધું કામકાજ છે. પવન બહુ સારો છે, જો બહુ છે આજ તો. બીજું બધું કામ થઈ ગયું છે. આપણે ખરેખર કાંધો વીણતા હતા ને હવે આપણે લઈ લીધી થારીના કટકા, વાહિંદા કરી નાખી, વારે તો લીધા હે, ભરવાના હે. તો જો માંડી વાવવાનું ને એવું કામકાજ ચાલે બધું, આપણે ફટાફટ કરી નાખી વાહિંદા. તો દિવસ મી ગયો હે અને આપણે ભીહું પાઈ લીધી ને આપણે આવ્યા હતા કોથરી ભરવા. કોથરી આપણે ભરી લીધા હે, બાયણે રાખ દઈ અને દરવાજો દઈ દઈ. અને દીદી જો જરીક ખે બહુ છાજો નથી, થોડો ખે હાથમાં હાથમાં હે. તો એવું બધું છે. ચાલો આપણે ભીનું દઈ લઈ, પછી રાંધવાનું એક રહે. ચાલો આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી, મળશે પાછા કાલના વ્લોગમાં.